છ વર્ષ અગાઉ પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગોળીબાર કરી ખાતકી હત્યાના ગુનામાં નાસ્ફરતા રૂપિયા દસ હજારના ઇનામી આરોપીને બેંગ્લોર ખાતેથી ઝડપી પાડતી સુરક્ષર શહેર એસઓજી એસઓજીની ટીમના માણસો દ્વારા ઘણા સમયથી નાસ્ફળતા આરોપીઓનો લિસ્ટ બનાવી તેને શોધી કાઢવાના પ્રયાસો ચાલુ હતા તે દરમિયાન એ એસઆઈ ચલુભાઈ મગનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ નાવને બાતમી હકીકતના આધારે કુડલો વિસ્તાર બેંગ્લોર ખાતેથી આરોપી બનવાજ કાલુપ્રધાન રહે ઘર નંબર ત્રેપન શ્રી ભાગ્ય એપાર્ટમેન્ટ કુડલું વિસ્તાર બેંગ્લોર કર્ણાટકવાળાને પકડી પાડવામાં આવેલ છે સદર હું ગુનાની હકીકત એ રીતની છે કે ગઈ તારીખ નવ દસ બે હજાર ઓગણીસના રોજ ફરિયાદના શાળા મોહનભાઈ તથા આરોપી બનવાજ કાલુપ્રધાન નાઓને પોતાની અંગત ઝઘડો ચાલતો હોય તે આરોપી તથા આરોપીઓ સાથે મળી મરણ જનાર મોહનભાઈ નાવને બંને પગના ભાગે તથા કમરના ભાગે ગોળી મારી ઘાતકી હત્યા કરી ત્યાંથી ભાગી ગયેલ હોય આ બાબતે તારીખ ઓગણીસ દસ બે હાજર ઓગણીસના રોજ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ હતો જેથી મજકૂર આરોપી પલસાણા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર ઓગણીસ ઇપિકો કલમ ત્રણસો બે ત્રણસો સાત ત્રણસો ચોવીસ એકસો ચૌદ તથા આર્મ્સ એકની કલમ પચીસ એક બી એ સત્યાવીસ મુજબના ગુનામાં નાસ્તો ફરતો હોય જેથી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેનો કબજો પલસાણા પોલીસને સોંપે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે